જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રાવણ વદ ચોથ એટલે બોળચોથ અને બોળચોથના દિવસે કંઈ પણ મિક્સરમાં ગ્રાઇન્ડ કરવામાં નથી આવતું, ચાકાની મદદથી સુધારવામાં તો બિલકુલ નથી આવતું. અને જે ફેમિલીમાં વડીલો હાજર છે તે લોકોને તો આ બધી વસ્તુ ખબર જ હશે, પણ જે લોકો દૂર રહે છે, એકલા રહે છે, તે લોકો માટે વ્રતની વિધિ અને વ્રતની વાર્તા સહિત આ બોળચોથની કમ્પ્લીટ થાળી હું તમારી સાથે શેર કરી રહી છું. તે દિવસે સ્પેશિયલી કંઈ પણ વસ્તુ સુધારવામાં નથી આવતી, તો આપણે મગ અને એકલા બાજરાના રોટલા ખાશું, કારણ કે ઘઉંનો ઉપયોગ આપણે બિલકુલ નથી કરતા. હું અહીંયા 4 જણા માટે મગ પલાળું છું, તો વજનથી જોઈએ તો 150 ગ્રામ જેટલા મેં અહીંયા મગ લીધેલા છે. આ મગને 4થી 5 વાર સારા પાણીથી ધોઈ અને તેમાં જેટલા મગ હોય તેનું 3 ગણું પાણી ઉમેરીશું. કુકરમાં પાણી ઉમેરવાની સાથે સાથે હું થોડું એવું મીઠું ઉમેરી દઈશ. મીઠું ઉમેરવાની સાથે મગનો કલર સરસ રહેશે અને અંદર સુધી ખારાશ આવી જશે. હવે મગ થાય છે ત્યાં સુધીમાં આપણે બાજરાના રોટલા બનાવી લઈએ. 3 રોટલા બનાવવા માટે 2 મોટા ચમચા જેટલો એકલો બાજરાનો લોટ જ લીધેલો છે. તેમાં થોડું એવું મીઠું ઉમેરીશું. ઘણા લોકો તીખાનો ભૂકો ઉમેરતા હોય, પણ બોળચોથના દિવસે મિક્સરમાં ગ્રાઇન્ડ કરેલું કાંઈ પણ નથી ખવાતું, તો ફક્ત મીઠું જ ઉમેરીશું. મીઠું ઉમેરાઈ જાય ત્યારબાદ થોડું થોડું કરીને તેમાં પાણી ઉમેરી દેવાનું અને બાજરાનો એકલો લોટ છે તો પણ આપણા રોટલા ફૂલીને દડા જેવા થશે. નોર્મલી ઘણા ઘરોમાં સાથે સાથે જુવાર, મકાઈ અને ઘઉંનો લોટ ઉમેરવામાં આવતો હોય છે, પણ આપણે આજે ફક્ત બાજરાના લોટના જ રોટલા બનાવીશું. તો હવે તમે જોઈ રહ્યા છો એ રીતે મેં 5થી 4 મિનિટ સારી રીતે લોટને મસળી લીધેલો. ટોટલ લોટના 3 મોટા લુવા વાળીશું અને હાથ વડે જ આવી રીતે ગોળ લુવો થઈ જાય ત્યારબાદ પાટલા વડે થોડો એવો બાજરાનો લોટ છિડકી અને સરસ રીતના ગોળ હાથથી થેપીને જ રોટલો બનાવી લેશું. નોર્મલી આ દિવસે જે આપણે તાવડી વાપરતા હોઈએ તે બિલકુલ નથી વાપરવામાં આવતી, તો જે રોટલી ભાખરીની લોઢી હોય તેનો જ ઉપયોગ કરીશું. લોઢી ગરમ થઈ ગયેલી એટલે આપણે આપણા રોટલાને ઊંધી બાજુ ઉમેરી દઈએ. થોડી એવી ભાત આવે ત્યારબાદ તેની સાઈડને પલટાવી લેવાની છે. નીચેની બાજુ મીડિયમ ફ્લેમ જ રાખવાની છે અને 1 મિનિટ થાય ત્યારબાદ ચેક કરી લેશું. જો એકદમ સરસ એવી પ્રિન્ટ આવી જાય તો તેને લોઢીમાંથી લઈને ડાયરેક્ટલી ગેસ પર જ ફૂલાવી લેવાનો છે. તો તમે જુઓ છો એમ એકદમ સરસ એવો આપણો ફૂલેલો ફૂલેલો રોટલો તૈયાર છે. તો તેને વધારે ઘી લગાડી, આકા પાડી અને ગરમા ગરમ સર્વ કરીશું. આ દિવસે નોર્મલી ગાયનું ઘી ખાવામાં બિલકુલ નથી આવતું. તો હવે સાઈડમાં રાખેલા આપણા મગ પણ સરસ કૂક થઈ ગયા છે. તો તેના વઘાર માટે હું અહીંયા આદુ અને મરચાં ઝીણા સમારી લઈશ. હવે અહીંયા સમારવા માટે કોઈ પણ ધારવાળી વસ્તુનો ઉપયોગ કરી શકાય. તમારા ઘરે ધારવાળો વાટકો, ગ્લાસ અવેલેબલ હોય તો તે લઈ શકાય. હું અત્યારે ધારવાળી થાળીનો ઉપયોગ કરી રહી છું.
સાથે સાથે લીલો લીમડો ઉમેરીશું. આમાં આપણે જે ગ્રાઇન્ડ થયેલા મસાલા હોય, હળદર, ચટણી કે બીજી ધાણા જીરું પાવડર, ગરમ મસાલો કે હિંગ કંઈ પણ નથી ઉમેરવાના. તો હવે મગ સરસ રીતના થઈ ગયા છે, તો હું અહીંયા ભેંસનું ઘી 2 મોટી ચમચી જેટલું ઉમેરી દઈશ. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ 1 મોટી ચમચી જેટલું જીરું, કાઠેથી સુધારેલા મરચાં, આદું અને લીલો લીમડો ઉમેરી દઈએ. મગમાં જેટલું પાણી હતું તે સહિત જ આપણે તેને ઉમેરી દઈશું અને સાથે સાથે મસાલામાં અહીંયા બિલકુલ કંઈ જ નથી ઉમેરવાનું, ફક્ત અને ફક્ત મીઠું જ ઉમેરીશું અને સરસ રીતના બધી વસ્તુને હલાવી લેવાનું છે. 2થી 3 મિનિટ આ બાફેલા મગને આમાં ઉકળવા દેવાના છે, જેથી કરીને બધા ફ્લેવર્સ તેમાં સારી રીતે આવી જાય. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ મગમાં બીજું કંઈ જ નથી ઉમેરતા, તો પણ આજે ગાય માતાના પ્રસાદી તરીકે જો તમે લેતા હશો તો એકદમ ટેસ્ટી લાગશે. હવે આ થાળીમાં સાથે સાથે તમે કાકડી, મૂળા કે બીજી કોઈપણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો, કારણ કે નોર્મલી આજે એકટાણું જ કરવામાં આવે છે. હવે કાંઠાની મદદથી મેં અહીંયા એક મરચું 2 ભાગમાં સમારી લીધેલું ને થોડી એવી કાકડી સમારી લીધેલી. હવે અહીંયા જો આ મગમાં તમને ખટાશ પસંદ હોય તો સેમ આવી રીતે ધારથી જ લીંબુને કટ કરી લેવાનું અને સેમ એ જ રીતે તેમાંથી લીંબુના બી દૂર કરીશું. ફ્રેન્ડ્સ, જે લોકો અલગ હોય કે ઘરથી દૂર રહેતા હોય તે લોકો પાસે વ્રતકથાની જો ચોપડી અવેલેબલ ના હોય તો આ રેસીપી પૂરી થાય ત્યારબાદ બોરચોથની વાર્તા મેં તમારી સાથે શેર કરી છે, તો એને પણ લાસ્ટ સુધી જરૂરથી સાંભળજો. હવે અહીંયા લીંબુના બી પણ નીકળી ગયા છે, તો આપણા મગ અને રોટલા તૈયાર છે, તો ગરમા ગરમ જ તેને સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રીતે ઘરે મગ જરૂરથી કરજો અને હા, સાથે સાથે વાર્તા સાંભળવાનું બિલકુલ નહીં ભૂલતા. અને આશા છે તમને આ બોળચોથની થાળી અને વાર્તા બંને જરૂરથી પસંદ આવશે. Thank you.